છો હળવદ ક્રાંતિ ન્યૂઝ, સંજય નંદેસરિયા સાથે. વાત છે મજે મસ્તાની મોડાની, જે મોડો નહીં પણ મેળો છે મિત્રો. એ મેળો કેવો જામ્યો છે, જે ભાઈ બહેનના પવિત્ર પ્રેમને એક રક્ષાની યાદગારી અને બેનની રક્ષા કરે એ ભાઈ, એ ભાઈ બહેનના પવિત્ર તહેવાર આવી રહ્યું છે રક્ષાબંધન. અને રક્ષાબંધનની વાત કરવી છે, મેળાની મોજ માણવા માટે ભાઈઓ, બહેનો, વડીલો ગામો ગામથી હળવદ પધારો. અને પધારો કઈ જગ્યાએ? તો કે વિનુબા ગ્રાઉન્ડ, જ્યાં દશામાનો 10 દિવસનો મેળો જે ભરાણો હતો, એ મેળાની અંદર ફરી પાછો 3 દિવસમાં રમઝમાટ અને કેવી ચકડેલું અને કેવી એ વાતું, એ અહીંના જે મેળાના જે રાખેલા જે વ્યક્તિ છે એ જ મેળો સંભાળી રહ્યા છે અને પબ્લિકને શું કહી રહ્યા છે, સાંભળો હળવદ ક્રાંતિ ન્યૂઝને.
સૌને દ્વારકાધીશ મિત્ર મંડળ તરફથી આમંત્રણ આપવામાં આવે છે કે ફરી રક્ષાબંધન નિમિત્તે 17, 18 અને 19 વિનુબા ગ્રાઉન્ડમાં મેળાનું આયોજન કરેલ છે. તો સૌ ભાવિ ભક્તો, સૌ બહેનો, બાલ બચ્ચાઓ સૌને આવીને આનંદ કરવા મેળામાં જરૂર લાવશો.
ગ્રાઉન્ડ છે દશામાવાળા મંદિરની બાજુમાં. 3 દિવસનો મેળો છે, 17, 18 ને 19, શનિ, રવિ, સોમ, રક્ષાબંધન નિમિત્તે. અને જે આપણે દશામાવાળો જે મેળો કર્યો 10 દિવસનો, એ જ ગ્રાઉન્ડમાં, એ જ જગ્યા, એ જ રાઈડું, બધી એ જ રાઈડું છે. 3 દિવસનો, 17, 18 ને 19.
પધારો હવે પરિવાર સાથે.
હા, સૌ પરિવાર સાથે મેળાની મોજ માણવા આવો. વિનોબા ગ્રાઉન્ડ.
અમારું ભાવભર્યું
અમારું ભાવભર્યું આમંત્રણ છે.